નમસ્તે મિત્રો, હું છું Agravat Kirankumar B અને મારી YouTube channel my students education પર હું આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે એક સરસ મજાની વાર્તા છે, રક્ષા સૂત્રનો જાદુ, અને અહીં બનાવનાર વ્યક્તિનું નામ પણ લખાઈને આવે છે. મિત્રો, આ વાર્તા મેં Gemini AI દ્વારા જનરેટ કરેલી છે અને જે Flipstory છે. તો ચાલો જોઈએ કઈ રીતે આ વાર્તા બનેલી છે. મિત્રો, અહીં તમે કવર પર ક્લિક કરશો એટલે પેજ એક પછી એક આગળ વધતા જશે. ત્યારબાદ અહીં તમે આ જગ્યાએ લિસન લખેલું છે, એ જગ્યાએ આપણે ક્લિક કરીશું તો આપણને આ વાર્તા છે એ સાંભળવા પણ મળશે. ચાલો જોઈએ કઈ રીતે આ સ્ટોરી બનાવી છે તે. અહીં સૌપ્રથમ હું કવર પર ક્લિક કરું છું એટલે પ્રથમ પેજ ખુલે છે. મિત્રો, તમે આ જગ્યાએ ક્લિક કરીને ફરીથી આ રીતે કરી શકો છો. આ બાજુ ક્લિક કરશો તો પણ છે એ પેજ છે એક પછી એક આવશે. અહીં તમે જોઈ શકો છો કે આપણે આ જગ્યાએ ક્લિક કરીએ છીએ તો પેજ ખુલવા માટેની તૈયારી બતાવે છે. અહીં સ્ટોરી જનરેટ કરનારનું નામ આવે છે અને આ રીતે વાર્તા છે એ લખાયેલી આવે છે. તો ચાલો આપણે સાંભળીએ આ વાર્તા કઈ રીતે કેવા અવાજમાં આવે છે તે.
એક સમયની વાત છે જ્યારે દેવો અને શક્તિશાળી દાનવો વચ્ચે ભયંકર યુદ્ધ ચાલી રહ્યું હતું. આકાશ ગર્જનાઓથી ભરાઈ ગયું હતું અને ધરતી ધ્રુજી રહી હતી. દેવોના રાજા ઇન્દ્રદેવ ખૂબ બહાદુર હતા.
તો મિત્રો, આ રીતે સરસ મજાની વાર્તા બનીને તૈયાર થઈને આવી જાય છે. મિત્રો, માત્ર આપણે એને એક પ્રોમ્પ્ટ આપવાનો હોય છે. તો આ જ રીતે આપણે બીજી અન્ય વાર્તાઓ સ્ટોરી જનરેટ કરી શકીએ. ચાલો જોઈએ, હવે હું તમને આ સ્ટોરી કઈ રીતે બને છે એ બતાવું છું. તો મિત્રો, આપણે Flipstory જનરેટ કરવા માટે સૌપ્રથમ તો ગૂગલ પર જઈને Gemini AI લખીશું એટલે આ રીતે પેજ ખુલશે. જેમિની પર ક્લિક કરતા જેમ્સ જોવા મળે છે. આ બાજુ જેમ્સ એવું લખેલું છે, તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ સ્ટોરી બુક, એની ઉપર ક્લિક કરતા આ રીતે પેજ ખુલશે. મિત્રો, અહીં તમે જોઈ શકો છો સ્ટોરી બુક એક્સપેરિમેન્ટ લખેલું છે. અહીં જુદા જુદા સ્ટોરીના આઈડિયા આપેલા છે. હવે આપણે ગુજરાતી ભાષામાં લખીશું તો ગુજરાતી ભાષામાં આપણને વાર્તા મળશે. જેમ કે હું લખું છું, જોઈએ મિત્રો, આ રીતે લખેલ છે, ભાઈ બહેનના પ્રેમળ પ્રેમની વાર્તા રક્ષાબંધન માટે તૈયાર કરીને આપો. જોઈએ કઈ રીતે વાર્તા તૈયાર થઈને આવે છે તે.
અહીં જોઈ શકો છો, જસ્ટ અ સેકન્ડ એવું લખેલું છે. Story book experiment, creating story book, અને વાર્તા અહીં શરૂ થાય છે. માત્ર થોડીક જ સેકન્ડમાં વાર્તા બનીને તૈયાર થઈ જાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં આપણને સરસ મજાની એક વાર્તા તૈયાર થઈને આવી ગઈ છે, જેમાં શીર્ષક છે રક્ષાબંધનનો પવિત્ર પ્રેમ. જોઈએ કઈ રીતે આમાં આપણને વાર્તા આપેલી છે. ચિત્ર પણ સરસ મજાના આપેલા છે. મિત્રો, લિસન પર ક્લિક કરતા આપણને આ વાર્તા છે એ સાંભળવા મળે છે.
એક સુંદર ઘરમાં નયન અને નેહા નામના ભાઈ બહેન રહેતા હતા. તેઓ એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા. તેમની વચ્ચેની દોસ્તી એટલી ગાઢ હતી કે જાણે બે શરીર અને એક જ આત્મા હોય. રક્ષાબંધનનો તહેવાર નજીક આવતા જ તેમના ચહેરા પર ખુશી છવાઈ ગઈ. નેહાને રક્ષાબંધનનો દિવસ ખૂબ ગમતો હતો. તે પોતાના ભાઈ માટે સૌથી સુંદર રાખડી બનાવવા માંગતી હતી. તેણે રંગબેરંગી દોરા, મોતી અને ચમકદાર વસ્તુઓ ભેગી કરી અને ખૂબ જ પ્રેમથી રાખડી બનાવવાનું શરૂ કર્યું.
હા, તો મિત્રો, આ રીતે સરસ મજાની વાર્તા સુંદર મજાના ચિત્રો સાથે જનરેટ થયેલી છે. મિત્રો, તમે અહીં શેર એન્ડ એક્સપોર્ટ લખેલું છે ત્યાં ક્લિક કરશો તો તમને આ રીતે શેરનું ઓપ્શન જોવા મળશે. આ વાર્તાને તમે શેર પણ કરી શકશો. જોઈએ આપણે શેર કરવાથી શું આવે છે. અહીં ક્રિએટિંગ લિંક, અહીં આપણને લિંક તૈયાર કરીને આપે છે. આપણે એ લિંકને કોપી કરી લઈશું અને ફેસબુક અથવા તો લિંક્ડઇન, એક્સ, રેડિટ, કોઈ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર તમે એમને શેર કરી શકો છો. આપણે આ લિંકને કોપી કરીને શેર કરી શકીએ છીએ. ત્યારબાદ અહીં જુઓ, પ્રિન્ટનું ઓપ્શન આપેલું છે. પ્રિન્ટ પર ક્લિક કરતા જોઈએ આપણે શું થાય છે. તો અહીં આપણને બતાવેલ છે કે આ જગ્યાએ તમે જોઈ શકો છો ડાબા હાથ બાજુ preparing your story book, just a moment. અને મને લાગે છે કે આ સ્ટોરી બુક છે એ પ્રિન્ટ કરવા માટે તૈયાર થઈને આવી જશે. તો મિત્રો, આ રીતે તમે સરસ મજાની વાર્તાઓ તમારા વિદ્યાર્થીઓ માટે બનાવી શકો છો અને આમાં તમે જેટલા સરસ મજાના વધારે પ્રોમ્પ્ટ્સ આપશો સારી રીતે, એ રીતે તમારી વાર્તા છે એ એકદમ ખૂબ સરસ મજાની બનશે. તો મિત્રો, આવા જ અન્ય વિડીયો મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનને તમે સબસ્ક્રાઈબ કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. ધન્યવાદ.